આજે મને કોનમાં જે અપશબ્દો બોલ્યા, મને ગાળ દીધી છે, બરોબર? તો આખા સમાજને ગાળ દીધી, બરોબર છે? તો તમે એનો ન્યાય લાવજો. મારો સમાજ, મારો પાટીદાર સમાજ, મારા ઉત્તર ગુજરાતનો, મારા સૌરાષ્ટ્રનો આખો પાટીદાર સમાજ, મારા લેવા કડવા પટેલ બધાએ, બધા ભાઈઓ ભેગા થઈને અને આ બેનને કોઈ દાડો સ્ટેજ ઉપર ન ચડવા દે.
અરે મારા ભાઈ, જ્યારથી બે હજાર પચીસ ની શરૂઆત થઈ છે ને ત્યારથી આપણા ગુજરાતની અંદર એકલા વિવાદો ચાલી રહ્યા છે. તમે જોઈ રહ્યા છો કે કીર્તિ પટેલ અને ખજૂરભાઈનો વિવાદ અને બીજો એક મોટો વિવાદ દેવાયતભાઈ ખવડ અને બ્રિજરાજ ગઢવી જોડે થઈ ગયો અને હવે તો એનાથી પણ એક મોટો વિવાદ બે મોટા કલાકારો વચ્ચે થયો છે, જેની અંદર કાજલ મહેરિયા અને સાગરભાઈ પટેલ જોડે આ વિવાદ થયો છે. તો હવે આ વિવાદ થવાનું શું કારણ હતું, સંપૂર્ણ માહિતી આજના વિડીયોની અંદર લેવાની છે. તો ખાસ કરીને આજનો આ નાનકડો વિડીયો એકવાર જોઈ લેજો. તો હાલો મારા ભાઈઓ, હવે સૌથી પહેલા અને તરત જ આજના વિડીયોની શરૂઆત કરીએ અને જોઈએ કે આ સાગરભાઈ પટેલ શું કહી રહ્યા છે. તેઓનું કહેવું એમ છે કે જ્યારે દ્વારકાની અંદર જે બે દિવસ પહેલા એક કલાકારોનો સન્માન સમારોહ હતો, એની અંદર હું પણ ગયેલો હતો અને કાજલબેન મહેરિયા પણ આવેલા હતા અને તેઓ મને કાનમાં આવીને જે મને ગાળો બોલી ગયા છે ને ઉમિયા માતાને ગાળો બોલી છે. હા મારા ભાઈઓ, બિલકુલ યાર, આ બધું સાગરભાઈ પટેલ કાજલ મહેરિયાને કહી રહ્યા છે. આ વિડીયો આપણને સોશિયલ મીડિયા ઉપરથી મળ્યો છે, એટલા માટે આપણી આ ચેનલ આ વિડીયોની કોઈ જ પ્રકારની પુષ્ટિ કરતી નથી. તો લ્યો હવે સૌથી પહેલા અને તરત જ આજનો આ વિડીયો જોઈ લ્યો, જેની અંદર આ ભાઈ કાજલ મહેરિયાને શું કહી રહ્યા છે ને યાર, આપણું કેવું તો એમ છે કે સોશિયલ મીડિયા ઉપર આવા વિવાદો ન કરે તો સારું કહેવાય. તો લ્યો હવે તરત જ આજનો આ વિડીયો જોઈ લ્યો.
આજે મને અપશબ્દ બોલી ગયા, માતાજીને અપશબ્દ બોલી ગયા. હવે એમના મનમાં શું હશે એ તો મને ખબર નથી. હું ક્યારે એમને મળ્યો નહીં, એમને મારા ફોન ઉપર કે ફોન નંબર કે કશું આપણી એમને મારો કોઈ કોન્ટેક્ટ જ નથી. પણ મિત્રો, આજે હું તમને કહું છું કે આવા બેન કે જે આપણા સમાજના ઉમિયા માતાજીના ભગતને આવું જો કોનમાં બોલી જતા હોય તો તમે તમારા ગામમાં એમને પ્રોગ્રામ કદી ન કરવા દેતા, તમારા ગામમાં ન આવવા દેતા અને લખાયેલો હોય તો એ કેન્સલ કરજો. આટલી મારી નમ્ર વિનંતી છે. અને અમેરિકામાં રહેતા, કોઈ પણ બહારની જગ્યાએ રહેતા, કેમ કે આ બેન તો પેલા માતાજીના અમે એમ મને બોલીને ગયા, એના પછી મેં એમને રિસર્ચ કર્યો, મેં એમને સોંપડ્યો, ત્યારે કોઈ એમના માતાજીના એવા ગરબા છે નહીં અને સંસ્કૃતિને આગળ વધારે એવા ગરબા એ છે નહીં, બરોબર? અને હસી તો ગાયો હસી એમની રીતે, એમાં આપણો એ આપણો સબ્જેક્ટ નહીં, કોઈ વિષય નહીં. પણ આ હું વિનંતી કરું છું કે આજે મને કોનમાં જે અપશબ્દો બોલ્યા, મને ગાળ દીધી છે, બરોબર? તો આખા સમાજને ગાળ દીધી, બરોબર છે?